વન અધિકારી હા પાડે છે અને કહે છે કે હા, જેસીબી અને ડમ્પર નીકળ્યું છે. પણ દર 5 મિનિટે શૈલેષ ખાંભલા વાહનો ક્યાં પહોંચ્યા, વાહનો ક્યાં પહોંચ્યા એવી ઉત્સુકતા બતાડી રહ્યા હતા. આ શંકા નંબર 7 હતી. જ્યારે ડમ્પર અને જેસીબી લઈ આવેલા માણસોની પોલીસે પૂછપરછ કરી ત્યારે એક પ્રશ્ન એવો પણ આવ્યો કે વાહન લઈ આવેલા માણસે કહ્યું કે અમે ખાડાની અંદર ગાદલા પાથરેલા જોયા. અમે સાહેબને સવાલ પણ પૂછ્યો કે ખાંભલા સાહેબ, અંદર ગાદલા કેમ છે? તો ખાંભલા સાહેબે જવાબ આપ્યો કે એક રોજડું આવ્યું હતું, રોજડું પડી ગયું હતું, એને રેસ્ક્યુ કરવા માટે મેં ગાદલા પાથર્યા અને ગાદલા ઉપરથી રોજડું બહાર નીકળી ગયું. ACF કક્ષાના અધિકારી છે, જ્યારે આ પ્રકારના કોઈ જાનવર ફસાઈ જાય ત્યારે રેસ્ક્યુ કરવા માટે પોતાના સ્ટાફને બોલાવતા હોય છે, પણ ACF ખાંભલા કોઈને બોલાવતા નથી. આ શંકા નંબર 8 હતી. આ દરમિયાન શંકા નંબર 9, પરિવારમાંથી જ કોઈ વ્યક્તિએ પોલીસને જાણકારી આપી કે પછી પોતાના પરિવાર મળતો નથી એટલે તે સુરત જાય છે, જ્યાં તે પોતાની માતા પાસે ખૂબ રડ્યા હતા. કેમ રડ્યા હતા તેનો ઉત્તર પોલીસને મળતો નહોતો. હવે જે માટી લઈને આવ્યા હતા તે કર્મચારીનું કહેવું એવું હતું કે અમે એવું કહ્યું કે ગાદલા કાઢી લઈએ અને પછી માટી નાખીએ, તો ખાંભલા સાહેબ કહે છે ના, ત્યાં દાદા છે. દાદા એટલે કોણ? તો નાગ દાદા ત્યાં છે, એટલે ગાદલું ખસેડતા નહીં, તેની ઉપર માટી નાખી દો. એટલે માટી ભરેલી આવેલી ટ્રક એમાં માટી ઠાલવે છે. આટલા પુરાવા મળ્યા પછી ઇન્સ્પેક્ટર અજીત વાળા અને પીએસઆઈ ઝાલા SP nitesh pandey પાસે પહોંચે છે. પોતાની શંકાઓ, પોતાને મળેલા તથ્યો બધું જ રજૂ કરે છે અને નિતેશ પાંડે પાસે પરમિશન માગે છે કે સર, ત્યાં ફરી ખાડો ખોદવો પડશે, ખાડો ખોદ્યા વગર શંકાનું સમાધાન થશે નહીં. આ બહુ જોખમી નિર્ણય હતો, કારણ કે જો ખાડો ખોદો અને ત્યાંથી કંઈ ન મળે તો શૈલેષ ખાંભલા પોલીસ ઉપર સવારી કરી જાય કે ભોગ બનનાર ઉપર પોલીસ શંકા કરી રહી છે.